આજ લક્ષ્મી હો ચરંદાકવી આદી ન મોગજાન પૂર્વી સિદ્ધિ ક કામી ન સઘન મૂર્તિ ઘણા આજ લક્ષ્મી હો ચરંદાકવી ભાળી કુકુમાંગ મોતી માથ્યા વરી મોગરા કળી હો ચરંદાકવી ગળા પુતળ્યા માળ નાખી મોતી દેતી ઢાળ વેલ વાક્યા બાજુ બંધલેલી કાચોળી હો ચરંદા कवी गळ्या मोतीयांचा हार पायी पैंजनाचा भाळ जोडे मासुळ्यांचा छनकार आज लक्ष्मी ओ, कभी, गलिंग, रूप जाले दंग, प्रसन पी हो चरण दाखवी मस्त की नागलिंग रूप पाहून झाले दंग प्रसन्न पिबळे हो મંગળવ શુક્રવાારી ભક્ત તુમચી સેવા કરે કેળાને વિદ્યાસી મુખી તાંબુલ હો ચરંદા કવી આજ લક્ષ્મી હો ચરંદા કવી આજ શક્તિશી હો ચરંદા કવી નમસ્કાર લાઈક એન્ડ સબસ્ક્રાઈબ